મિત્રો, હમણાં થોડાક જ સમયની અંદર અહીંથી રબારી સમાજની રેલી નીકળવાની છે અને અહીંયા ભાઈ આ લોકોને ગરમી થાય છે ને એટલે મસ્ત મજાની ઘાટી રગડા જેવી છાશની સેવા કરે છે. શું નામ તમારું?
નીતિનભાઈ.
હા, એમ નહીં, તમને આવું હુઈજું ક્યાંથી કે હું આ લોકોને છાશ પાવું?
આ ગરમી બહુ જ છે ભાઈ, તો થોડી ઘણી સેવા કરવી પડે આપણે, કે માણસો પીવે તો આમ શાંતિ થઈ જાય.
અરે સાચી વાત છે.
અત્યારે વાતાવરણ એવું છે કે માણસને કાંઈક થઈ જાય એવું.
હા, સાચું, ગરમી એટલી છે.
અને આ ગરમીનો મોસમ છે તો આપણને એમ થયું કે આ સેવા કરી માણસોને આપણે મસાલાવાળી છાશ પીવરાવી
હા હા, વાહ રે વાહ. અને આમ તમે જોવો તો ખરા, જીરું મીઠું અને આમ એકદમ મસાલા આઈરે મસ્ત અને ઘાટી રગડા જેવી છાશ છે.
અને કોઈ વસ્તુ ન ઘટે, બધાને આપણે બધું ખવડાવ પીવરાવી ઠંડી છાશ. માણસો પીએ ને તો એક ગ્લાસ પીએ તો બીજો પીવાની ઈચ્છા થઈ જાય એવું બધું
હા હા, વાહ રે વાહ. દરેલું જીરું એમ ને, મીઠું હંચર દરેલું જીરું બધું નાખીને કમ્પ્લીટ કરીને એમને.
બધું.
વાહ રે વાહ.
અને
તો તમારો વિચાર ભાઈ બહુ સરસ કહેવાય કે આવી ગરમીમાં આમ જોવો મિત્રો તમે.
સેવાના કામમાં વધારે આપણે લાભ લઈ.
હા, સાચું છે.
કોઈ દિવસ કે ગમે ત્યાં તમે મને બોલાવો તો હું સેવા કરવા આવી જાઉં, ગમે ત્યારે, એની ટાઈમ.
વાહ રે વાહ, એની ટાઈમ એની વે હે.
હા, રાતે 2 વાગે પણ ફોન કરો એટલે હું હાજર થઈ જાઉં.
વાહ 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 રે વાહ. તમે આ ભાઈનો જઝ્બાત જોવો ભાઈ, રાતે કે 2 વાગે ફોન કરો ને તોય સેવા કરવા હું હાજર થઈ જાઉં. અને આ જોવો તમે ઘાટી રગડા જેવી છાશ આજ કેટલાક લીટર બનાવી છે?
આ અત્યારે ઓછામાં ઓછી 300-400 કિલો છાશ હશે
હા, 300-400 કિલો ઘોરવાની છાશ એમને, અને આટલી ઘાટી રગડા જેવી પાય જ દેવી હોય તો એમને.
ઘોરવાની. બપોરના 2 વાગ્યાનું આવી ગયો છું અહીંયા, તડકો બડકો વેઠા વગરનો.
વાહ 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 વાહ. હા, હમણાં જે વરરાજા નીકળશે એમને છાશ પાઈશો બધાને, એમને જાને યાને બધાને.
આ બધાને છાશ પાવાની આપણી ફૂલ ઈચ્છા છે. પૈસા દેવાવાળા દિવસે આપણે સેવા કરી.
વાહ રે વાહ
અને ઘણી ખમા યંગ ઇન્ડિયા ગ્રુપ દેવેનભાઈ રબારીને, બરાબર, કે એને આવા વિચાર આવે છે અને અમે એની વાહે અમે સેવા કરી છે.
વાહ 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 રે વાહ. હા હા, સાચું છે. વાહ રે વાહ. તો મિત્રો, આ છાશની સેવા વિશે, ઠંડી મજાની છાશ એની સેવા વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને એકવાર જોવો આમ ઘાટી રગડા જેવી છાશ પીવો એટલે મજા જ આવી જાય. અહીંયા આમ જોવા બાપા તો છાશની હે મોજ ઉલારો. બાપા, શું નામ તમારું?
સગરામભાઈ હીરાભાઈ.
હા, કેવી લાગી છાશ?
અરે સાહેબ, બહુત બઢિયા હે.
અને ગરમી કેવી હે ઈ કયો?
ગરમી બહુત પડી,
પીન મજા આવી જાય ને અંદર ટાટું ટાટું થાય.
એકદમ મજા આવી ગઈ.
વાહ રે વાહ. તો આ છાશની સેવા વિશે તમારું શું કહેવું છે?
છાશની સેવા વિશે બહુ સારું કામ કર્યું માણસે, માણસની સેવા કરી આ લોકોએ અને બહુ આયોજન સારામાં સારું થયું.
હા, અંદરથી ટાટા ટાટા કરી દઈએ ને.
ટાટા ટાટા કરી દીધા બહુ.
વાહ રે વાહ.